શિયાલ ગામમાં બાર કલાકની આનંદ ગરબાની દસમી અખંડ ધૂન યોજાઈ હતી. શિયાલ ગામમાં મેલડીમાના મંદિરે મેરુભાઈ ભુવાજીના ત્યાં અખંડ ધૂનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ અખંડ ધૂનમાં મુખ્ય મંડળમાં અમદાવાદ ચાંદલોડિયાથી શ્રી બહુચર યુવક મંડળ ચેરિટેબલ ટ્રસ્ટ એવા કુલ પચીસ મંડળો એકઠા થયા હતા. બધા જ મંડળોએ આનંદનો ગરબો હર્ષો ઉલ્લાસથી ગાયો હતો. બધા જ મંડળોની એકસો સાત લોકોની હાજરી અને સમસ્ત ગ્રામજનોએ પ્રસાદ લઈ સાંજે સાત વાગે અખંડ ધૂનની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. આ અખંડ ધૂનમાં મંડળ દ્વારા દાનમાં આવેલી રકમ ગરીબ લોકોની સહાય પેટે ફાળવવામાં આવે છે. Munna Vora, India crime coverage news, Viramgam.
પ્રગટી પણ મહાભૂત સર્વ જીવોમાં શક્તિ કર્મ સંયુક્ત શક્તિ હીરાની કોઈ મૂળમયી મંડળમાં મહેશ્વરીમાં યુગ ચરાચર જાણ જય વિશ્વેશ્વરીમાં. જળમાંથી દરડાઈ પૂર્યા યુગ જીવનમાં બેઠા યંત્રિક પૂરી રાખી તાનમાં. યોગી મારી વાટ ટાટ ટટો છો માં ગડગડ સરખો ઘાટ ઘાટ બન્યો કાચો માં. જન્મ જન્મ અવતાર જાણી નિર્વિઘ્ન નર નાર નારાયણ. પનન પશુ પક્ષી પૃથક પૃથક પ્રાણીમાં યુગ યુગમાં યુગે રોત્રાણીમાં.
ચેરિટેબલ ટ્રસ્ટ ચાંદલોડિયાના સભ્યો ઉપર આવી જાય બધાએ. વિશાલભાઈ, ઘનશ્યામ કુમાર, નિશાબેન, રિંકુબેન બધા આવી જાવ ઉપર.
પ્રથમ પ્રથમ રૂપ તે કર્યો ચંદ્રેમાં કોટી કરે જપ જોપ કોઈ દુઃખ કરે માં. શીલ કર્મ કર્મ ભર્યો માં, મૂર્ખ મન વિછર્યો માં.
મૂળ બ્રહ્માએ મન મોહન નિદ્રા માપી કોણ નહીં ઉત્પત્ય વિશ્વ રહ્યા વ્યાપી.
પરબ્રહ્મ પ્રચંડ પ્રગટ પ્રગટી છું માં, પૂરણ પ્રગટ અખંડ યજ્ઞ ગઈ છું માં.
હે અર્ણવયોજી પાત્ર કલે કરી કામોની પડે માત્ર માર જાણો નાણો.
રસનાયો માજાર તે રટકાર્યો માં, ઈશે ઘર લઈ મન્મથ માર્યો માં.
માર્ગના ગુણે રામે માતાએ ભાગ્યો માં, સર્વે ઋતજી આયો અંતર રાખ્યો માં.
અર્જુન ગોત ખેલ કર્યો ન્યારો માં, માત જગતી જ્યોત જળહળતો પારો માં.
ગોળ ગોળ ગાશે કહું ફરવા બુદ્ધિ વિહાતીઓ ધામાયુંદરમાં.
ગગનમાં શીશ કહો કેલો કાઢો માં, માથર દર્શની છો કોલો કાઢો માં.
આનંદ વાંધો ધીરે ગણો સાવા ગરબા નંદે માટે ગણો.
પંપાળયો પિચાયાળી માં, સોઈ ઈચ્છા પ્રતિપાળજો અમૃતવાણી માં.
સ્વર્ગ મૃત્યુ પાતાળી સાંકળી તારો પાળ કરી સંભાળ કર મારો મારો.
ટુકડા મુખતાન કોઈ કહે માં, પ્રગટ માગે અન્નની મન લહે.